આંખ અલ્લાહની બહુ મોટી નેમત છે. બોડી એટલે કે બદનના ભાગમાં નાઝુક ભાગ આંખ હોય છે. આંખમાં કદી તો જોવામાં તકલીફ પડે છે, કદી તો દુખાવો પણ થાય છે ને કદી આંખમાં જલન પણ થાય છે. આંખની તકલીફો માટે હઝરત નબી કરીમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે એક બહેતરીન દુઆ આપણને બતલાવી છે. એ દુઆ હું તમને પઢીને બતાવું છું અને એ સ્ક્રીન પર એ દુઆ તમને દેખાશે. એ દુઆ તમે જોઈને યાદ પણ કરી શકો છો. આંખમાં તકલીફ હોય તો દુઆ પડતા રહેવું જોઈએ અને આંખો પર હાથ ફેરવતા રહેવું જોઈએ. દુઆ છે: અલ્લાહુમ્મા મત્તિ'ની બિબસરી, અલ્લાહુમ્મા મત્તિ'ની બિબસરી વજઅલહુલ વારિસ મિન્ની વઅરિની ફિલ અદુવિ સરી વન્સુરની અલા મન ઝલમની. દુઆ પડવાની આદત બની જશે ઇન્શાઅલ્લાહ તો યાદ પણ થઈ જશે. બહુ આશા બહુ આસાન દુઆ છે, પડવામાં કોઈ તકલીફ નહીં હોય ઇન્શાઅલ્લાહ. અને એ દુઆ પડવા માટે કોઈ ટાઈમ પણ ફિક્સ નથી, જ્યારે પણ પડવા ચાહો ત્યારે પડી શકો છો. હું અલ્હમ્દુલિલ્લાહ મારો અમલ બતાવું છું કે હું ફર્દ નમાઝના પછી પડું છું, મતલબ દિવસમાં પાંચ વખત તો અલ્હમ્દુલિલ્લાહ પડાઈ જ જાય છે. એના સિવાય આપણે જેટલી પડવા ચાહો, ચાલતે ફરતે ઉઠતે બેઠતે જેટલું પડવા ચાહો પડી શકો છો, ફાયદો જરૂર હાસિલ થશે ઇન્શાઅલ્લાહ. એટલે કે હઝરત નબી કરીમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમથી આ દુઆ સાબિત છે. અલ્લાહુમ્મા મત્તિ'ની બિબસરી વજઅલહુલ વારિસ મિન્ની વઅરિની ફિલ અદુવિ સરી વન્સુરની અલા મન ઝલમની. કેટલી બહેતરીન દુઆ હઝરત નબી કરીમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે માંગી છે. તો આંખોની તકલીફ માટે આ દુઆ પડતા રહેવું જોઈએ અને આંખો પર હાથ ફેરવતા રહેવું જોઈએ. ઇન્શાઅલ્લાહ આ દુઆ પડવાની બરકતથી અલ્લાહ પાક આંખની તમામ તકલીફોને દૂર ફરમાવી દેશે.